હવામાન વિભાગે દેશના પચીસ રાજ્યોમાં અને આગામી પાંચ દિવસ વરસાદ માટે રેડ એલર્ટ આપ્યું છે. તેવામાં પુણેના લોનાવલામાં એક ભયંકર દુર્ઘટના સામે આવી કે જેમાં આખો પરિવાર પાણીના જોરદાર પ્રવાહમાં તણાઈ ગયો હોવાનું જાણવા મળ્યું છે. અકસ્માતમાં છત્રીસ વર્ષની મહિલા અને તેની તેર અને આઠ વર્ષની બે દીકરીઓના પણ મોત થયા છે. માનવામાં આવી રહ્યું છે કે આખો પરિવાર ભૂસી ડેમ જોવા માટે આવ્યો હતો. વરસાદની મોસમ હતી, તેથી બાળકોના આગ્રહ પર મુલાકાત લેવાનો પ્લાન કર્યો હતો. તે સમયે પહેલા એક છોકરી નદીમાં પડી, મહિલા તેને બચાવવા માટે કૂદી પડી અને એક પછી એક બધા નદીમાં કૂદી પડ્યા અને બધા જ વહી ગયા. હાલમાં રાહત કામગીરી ચલાવી રહેલી ટીમને પાણીમાંથી મહિલા અને બે બાળકોના મૃતદેહ મળી આવ્યા છે. બાકીના બાળકોની શોધખોળ હજુ ચાલુ છે. આશ્ચર્યની વાત તો એ છે, તમામ પ્રવાસીઓને પહેલેથી જ ખબર હતી કે ભૂસી ડેમ હાલમાં ઓવરફ્લો થઈ રહ્યો છે અને સતત વરસાદને કારણે પાણીનું સ્તર વધ્યું છે, પરંતુ તેમ છતાં વહીવટીતંત્રએ કોઈ ધ્યાન આપ્યું ન હોવાથી પ્રવાસીઓને આજે જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.